સમાચારોમાં વાત કરીએ, ગાંધીનગરમાં મેટ્રો ટ્રેનના રૂટને લંબાવવામાં આવ્યું છે. આજથી સચિવાલય સુધી મેટ્રો ટ્રેન હવે દોડવાનું શરૂ થશે. આ સાથે જ સેક્ટર 10 એ સહિત 7 મેટ્રો સ્ટેશન કાર્યરત થયા છે. તો Koteshwar road, Vishwakarma college, Koba circle સ્ટેશનનો સમાવેશ થયો છે. અત્યાર સુધી મહાત્મા મંદિર, જીએનએલયુ ગિફ્ટ સિટી સુધી જ મેટ્રો ટ્રેન દોડતી હતી, પરંતુ હવે મેટ્રો લંબાવાતા સરકારી કર્મચારીઓને મોટો ફાયદો થશે. અમદાવાદ ગાંધીનગરના મુસાફરોને માટે આ ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ગાંધીનગરમાં મેટ્રો ટ્રેનના રૂટને લંબાવવામાં આવ્યો છે. આજથી સચિવાલય સુધી મેટ્રો ટ્રેન દોડવાનું શરૂ થયું છે. તો આ સાથે જ વાત કરીએ કે Koteshwar road, Vishwakarma college, Koba circle સ્ટેશનનો પણ સમાવેશ થયો છે. અત્યાર સુધી મહાત્મા મંદિર, જીએનએલયુ ગિફ્ટ સિટી સુધી જ મેટ્રો ટ્રેન દોડતી હતી. મેટ્રો લંબાવાતા સરકારી કર્મચારીઓને હવે મોટો ફાયદો થશે. અમદાવાદ ગાંધીનગરના મુસાફરો માટે ઉત્તમ વ્યવસ્થા છે.
જો હવે અમદાવાદથી ગાંધીનગર સચિવાલય જવું હશે તો સસ્તું અને સહેલું પડશે, કારણ કે મેટ્રો સ્ટેશન હવે સચિવાલય પણ બની ચૂક્યું છે અને મેટ્રો ટ્રેન હવે સચિવાલય સુધી પહોંચવાની છે. આજથી આ મેટ્રો સ્ટેશન શરૂ થયું છે અને ત્યાં મેટ્રો ટ્રેન જે છે તે શરૂ થઈ ચૂકી છે. દ્રશ્ય પણ જોઈ શકાય છે કે આ પહેલી ટ્રેન જે મેટ્રોની છે તે અમદાવાદ એપીએમસી જે વેજલપુર આવેલું છે ત્યાંથી સચિવાલય ગેટ નંબર 3 સુધી શરૂ કરવામાં આવી છે. માત્ર 40 રૂપિયામાં અમદાવાદથી જો ગાંધીનગર સચિવાલય આવવું હશે તો તમે સરળતાથી અને ઓછા સમયની અંદર આવશો. ક્યાંક ટ્રાફિકનો કારણે જે સમય બગડતો હતો, પરંતુ હવે આ મેટ્રો જે સ્ટેશન છે તે સચિવાલય સુધી બની ચૂક્યું છે અને અહીં લોકો પણ આવ્યા છે મુસાફર, તેમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે અને આ જે મેટ્રો સચિવાલય સુધી શરૂ થઈ છે કેટલો ફાયદો થશે લોકોને અને તમને?
હા, મારું નામ પાર્થ જોશી છે. અહીંયા હું મોટેરા વિસ્તારમાં રહું છું અને મેટ્રો શરૂ થવાથી ઘણો ફાયદો થશે લોકોને, કેમ કે આ જે રૂટ છે એની પર બહુ બધી નેશનલ લેવલ કોલેજો આવેલી છે, હોસ્પિટલ્સ આવેલી છે, ગવર્મેન્ટની ઓફિસીસ આવેલી છે. સો ઘણા બધા લોકો એવરી ડે ટ્રાવેલ કરતા હોય છે. સો મને લાગે છે અને જે મેટ્રોના રેટ્સ છે, જે ફેર છે, એ પણ બહુ લાઈક બેનિફિશિયલ છે, રેટ બહુ ઓછા છે. સો બહુ કમ્ફર્ટેબલ જર્ની થઈ શકે એવું છે મેટ્રોમાં. અને
ત્યારે ટ્રાફિક ખૂબ જ હોય છે, એટલે બહાર નીકળવું હોય વ્હીકલ લઈને તો ખૂબ જ ઝંઝટભર્યું લાગતું હોય છે. મેટ્રોથી કેટલી સરળતા રહેશે?
મેટ્રોથી એક એવી સરળતા રહેશે, જેમ કે વરસાદ છે, ગરમી છે, એનાથી એક બચી શકાશે. પ્લસ ગવર્મેન્ટનો એક એક અત્યારે એક ચાલે છે ઝીરો એમિશન, તો આટલી બધી પબ્લિક જો જોબ માટે અહીંયા ગાંધીનગર આવતી હોય સચિવાલય, તો આ કરવાથી ઘણું બધું પોલ્યુશન જે ગાંધીનગર અમદાવાદની વચ્ચે થઈ રહ્યું છે એ ઘણું ઓછું થઈ જશે.
બિલકુલ, તો પોલ્યુશન ઘટશે અને સાથે લોકોનો સમય પણ બચશે. કેટલો સમય આમ વ્હીકલ લઈને આવો એમાં થતો હોય છે ને મેટ્રોમાં તો ફટાફટ પહોંચી જશો, કેટલો સમય બચશે આપનો?
વ્હીકલમાં આવો તો લગભગ તમારે એકાદ કલાક જેવું થાય અને કદાચ તમારે શટલમાં આવવું પડે, ઇકોમાં આવવું પડે, અલગ અલગ બસમાં કે એમાં બદલીને આવવું પડે. આ એવી સુવિધા છે કે તે અમદાવાદને ગાંધીનગરને સાથે કનેક્ટ કરે છે. ખૂબ જ કિફાયતી ભાડું છે અને એસીની સુવિધા છે, તો તમે આરામદાયક મુસાફરી અને એકદમ શાંતિથી કરી શકો. ટ્રાફિકની પણ કોઈ ચિંતા નહીં. ઘણીવાર તમે જો તો એસજી હાઈવે પર અઢળક ટ્રાફિક થઈ જાય છે, ફસાવવું પડે છે. એટલે ઘણી સારી સુવિધા છે જેની આપણે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા.
બિલકુલ, તો આજે આતુરતાનો અંત આવ્યો છે, પહેલી વાર અને પહેલી ટ્રેનમાં આપ બેઠા છો, શું કહેશો?
બહુ જ સારું લાગી રહ્યું છે કે પહેલી ટ્રેનમાં બેઠા છીએ અને પહેલી વખત અહીંયા આવ્યા છીએ. બહુ જ સારું છે. દરેક સિઝનમાં હવે પબ્લિકને રાહ નહીં જોવી પડે ટ્રાફિકમાં બસ ક્યારે આવશે એની રાહ જોયા વગર. જે લોકો નોકરી કરી રહ્યા છે, વિદ્યાર્થીઓને કોલેજ આવવું છે અથવા કોઈ સગાવાલાને મળવા આવવું છે તો આરામથી આવી શકાશે. નવા બે સ્ટેશન ગાંધીનગરની અંદર અને બીજા જે આગળ ખુલ્યા છે 5 સ્ટેશન, ટોટલ 7 ખુલ્યા છે આજે સ્ટેશન. તેમાં ઘણી બધી કોલેજ જેમ કે વિશ્વકર્મા કોલેજ ને બધા છે, તો વિદ્યાર્થીઓને ખાસ કરીને ફાયદો થશે અને નોકરી કરવાવાળાને ફાયદો થશે. સસ્તું ભાડું છે અને એકદમ રિલાયેબલ સુવિધા છે, ભરોસાપાત્ર કે તમને થોડા ટાઈમે મળી રહેશે.
બિલકુલ, તો અમદાવાદથી ગાંધીનગર આવતા વિદ્યાર્થીઓ હોય, નોકરિયાત વર્ગ હોય કે પછી સગા સંબંધીને મળવા આવવું હોય, હવે સરળતા રહેશે અને જે ટ્રાફિકની ઝંઝટમાં ફસાવવું પડતું હતું તે નહીં થાય અને સમય પણ બચશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.